રાપર બસ સ્ટેશન અને દેના બેંક ચોકના શૌચાલય બંધ કરાવતા મુસાફરો મુકાયા મુશ્કેલીમાં. ખુલ્લામાં શૌચ મુક્ત સમાજ અને ગામની નેમ ધરાવતા તંત્ર દ્વારા ભર શિયાળે બસ સ્ટેશનમાં અને દેના બેંક ચોકમાં આવેલા શૌચાલયો રિપેરિંગ અર્થે બંધ કરાવવામાં આવતા બસમાં આવતા જતા મુસાફરોને તથા ગામ લોકોને ન છૂટકે જાહેરમાં અને ખુલ્લામાં મળમૂત્ર વિસર્જન કરવાની નોબત આવી છે. વહેલી સવારે દૂરથી આવતા કે જતા પ્રવાસીઓને શિયાળો હોવાથી હલકા થવા માટે રાપર બસ સ્ટેશનમાં કે નજીકમાં ક્યાંય વૈકલ્પિક શૌચાલયની વ્યવસ્થા કર્યા વિના તંત્ર દ્વારા હયાત શૌચાલયને સમારકામ માટે બંધ કરાતા ન છૂટકે જાહેરમાં વર્કશોપ પરિસરમાં શૌચક્રિયા કરવા જવું પડે છે, જ્યાં શૌચાલયની ગટરના ખાડા હોવાથી ક્યારેક દુર્ઘટના થવાનો સંભવ રહે છે. બસ સ્ટેશનથી થોડે દૂર દેના બેંક ચોકમાં આવેલા બીજા શૌચાલયને પણ નગરપાલિકા દ્વારા મરામત અર્થે બંધ કરવામાં આવતા લોકો જાય તો જાય ક્યાં જેવી દુવિધા અનુભવી રહ્યા છે. આ સમસ્યા ધારીએ તેટલી હળવી કે નાની નથી. રાપરમાંથી મબલખ કમાણી કરતું એસટી તંત્ર મુસાફરોને એક સુચારુ શૌચાલયની સુવિધા ઉપલબ્ધ ન કરાવી શકે? મોટી બસ માટે વર્કશોપ ઊભી કરી શકતા એસટી તંત્રએ મુસાફરોની અને ખાસ મહિલા પ્રવાસીઓની મુશ્કેલી સમજવી જોઈએ. મર્યાદિત સંખ્યામાં બસો સાચવવા માટે વર્કશોપનું નિર્માણ કર્યું તેને બદલે અડધા પરિસરમાં બસ સ્ટેશન અને એસટી ક્વાર્ટરની ખાલી પડેલી જગ્યામાં વર્કશોપ બનાવવામાં આવે તો બસ સ્ટેશન ક્યાંય બહાર લઈ જવાની જરૂર ન પડે એમ લોકો જણાવી અને ઈચ્છી રહ્યા છે.